નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો સિંગલ યુઝ પ્લાસ્ટિક પર ડભોઈ નગરપાલિકાની મોટી કાર્યવાહી. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર ડભોઈ નગરપાલિકાની મોટી કાર્યવાહી. ચાલુ માસથી કડક અમલવારી અંગે પાલિકાએ નગરમાં રિક્ષા ફેરવી તેમજ વિવિધ માધ્યમોથી નાના મોટા વેપારીઓને કર્યા હતા વાકેફ. પર્યાવરણ એ સ્વાસ્થ્ય પર ગંભીર અસર પહોંચાડતા પ્લાસ્ટિકના ઉપયોગને ટાળવા હોલસેલ તથા રિટેલ અને છૂટક ધંધો કરતા વેપારીઓને ડભોઈ નગરપાલિકાએ સૂચના આપી હતી. ગાયત્રી કોમ્પ્લેક્સમાંથી ઝડપાયો મોટો જથ્થો, અંદાજે 400 કિલો પ્લાસ્ટિક પાલિકાએ જપ્ત કર્યો. ચા અને પાણીના કપ પાલિકાએ જપ્ત કર્યા. અંદાજે 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. સરકારે ભારતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર લાદ્યો છે પ્રતિબંધ.
ડભોઈને સ્વચ્છ બનાવવા જઈ રહ્યા હોય ત્યારે પ્લાસ્ટિક અને થર્મોકોલના બેન્ડ વિશેની જાહેરાત સમગ્ર સભામાં કરવામાં આવી હતી ને એના માટે મહિનાની છૂટછાટ દરેક વેપારીઓને આપી હતી, જેના અનુસંધાને આજે મહિનો પતતા આજે 6 તારીખે, એટલે કે 6/8/2024ના રોજ મારા કર્મચારીઓએ કામગીરી ચાલુ કરી હતી, જેમાં ભદ્રલોકમાં કિરણભાઈના દુકાન છે, જે પ્રોવિઝન સ્ટોર, ત્યાંથી સામાન જપ્ત કર્યો હતો. થર્મોકોલની ડીશો જપ્ત કર્યું હતું. કેડી પેટ્રોલ પંપેથી જપ્ત કર્યું હતું. પાર્વતીનગર સોસાયટીમાં વેફરવાળા છે ત્યાંથી જપ્ત કર્યું હતું. સાથે સાથે ફાયર સ્ટેશનની પાછળ ગોડાઉન એક જિજ્ઞેશભાઈ શાહ કરીને છે, એનું ગોડાઉન છે, હોલસેલના વેપારી છે, તેમનું બી સામાન 200 કિલો જેવો જપ્ત કર્યો હતો ને ટોટલ થઈને 29,500 જેટલો દંડ કરવામાં આવ્યો હતો. આથી દરેક નગરના વેપારી, નાના મોટા વેપારીઓને, લારી ગલ્લાવાળાને જણાવવાનું કે નગરપાલિકા આ કાયદો સ્ટ્રિક્ટ કરી રહી છે ત્યારે કોઈ નાનો વેપારી દંડાય ના એની તકેદારી રાખશો અને આ સંપૂર્ણ બંધ કરવામાં કોઈ ભલામણનો દોર ના કરતા મહેરબાની કરજો કે ડભોઈને સ્વચ્છ બનાવવો હોય તો આ મારે એની પર કડક પગલાં લેવા પડે, જરૂરી છે. તમને મહિનાનો સમય આપ્યો છતાં પણ આ તમે ચાલુ રાખશો તો દંડની જોગવાઈ અવશ્ય કરવી પડશે. હજુ કેટલી જગ્યાએ જોવાઈ રહ્યું છે કે પ્લાસ્ટિકના ચાના કપ પોતાના કર્મચારીઓ, સ્ટાફના કર્મચારીઓ વેચવા પીવા માટે દુકાનોમાં મૂકી રાખે છે. હું કર્મચારીને સ્પષ્ટ સૂચના આપી છે કે દુકાનની અંદર જઈને ચેકિંગ કરો ને હોય તેમને દંડ આપો. એટલે મહેરબાની કરી ને એનો વેચાણ કે એનો વપરાશ બંધ કરો, જેથી કરીને ડભોઈ નગર થોડું સ્વચ્છ બને.